ગરમીમાં શેકાઈ રહ્યા છે ત્યારે પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ પણ આકરી ગરમીમાં અકળાય છે અને તેવા સમયે Kamatibaug ઝૂમાં ગરમીથી પરેશાન પ્રાણીઓ માટે ખાસ વ્યવસ્થા કરાઈ છે. હાલ ગરમીની સ્થિતિને જોતા પ્રાણી સંગ્રહાલયમાં દિવસમાં 3 વાર પાણીનો છંટકાવ કરાય છે. તો કપિરાજ, વાઘ, સિંહ સહિતના પ્રાણીઓના પાંજરા બહાર બરફની લાદી પણ મુકાય છે, જેથી ગરમીથી પ્રાણીઓને રાહત મળી શકે. આ ઉપરાંત પ્રાણીઓને પાણીમાં ORS નાખીને પીવડાવવામાં આવી રહ્યું છે.
Vadodara માં ગરમીએ તમામ રેકોર્ડ તોડ્યા છે અને તાપમાનનો પારો 44થી 45 ડિગ્રી સુધી પહોંચતા કાળઝાળ ગરમી અહીંયા વરસી રહી છે, જેના કારણે સામાન્ય વ્યક્તિ તો ગરમીથી હેરાન પરેશાન થઈ જ રહ્યા છે, પરંતુ જે મૂંગા પશુઓ છે, પક્ષીઓ છે, તેમને પણ ગરમીની અસર થઈ રહી છે. અને તેના કારણે જ Kamatibaug જે ઝૂ છે તે આપ જોઈ શકો છો કઈ રીતના સવાર, બપોર અને સાંજના ટાઈમ પર જે પાણીનો છંટકાવ છે તે પિંજરામાં કરવામાં આવી રહ્યો છે. અહીંયા જોઈ શકો છો કે જે વાંદરું છે તે વાંદરું તમને અહીંયા જોઈ રહ્યા છો કે તે અહીંયા રાખવામાં આવ્યું છે અને ત્યાં અત્યારે પાણીનો છંટકાવ કરવામાં આવ્યો છે. સાથે જ બરફની જે લાદી છે તે લાદી પણ મૂકવામાં આવે છે, જેના કારણે તેમને ઠંડક રહે અને કોઈપણ પ્રકારની ગરમીથી તેમને નુકસાની ન થાય. આપણી સાથે ઝૂ ક્યુરેટર પ્રત્યુષ પાટણકર સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સર, શું કહેશો, કયા પ્રકારની વ્યવસ્થા ગરમીને લઈને કરવામાં આવી છે?
નમસ્કાર, હું જણાવવા માગીશ કે આ વખતે ગરમીનો પ્રકોપ ખૂબ અતિશય છે. ગઈકાલે જ ન્યૂઝમાં Vadodara ને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પ્રથમવાર મને એવું લાગતું હશે Vadodara માં 43-44 ડિગ્રી તાપમાન જવા લાગ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને શરૂઆતથી જ ઉનાળાની ઋતુ શરૂ થતાની સાથે જ આપણે પ્રાણી પક્ષીઓને ગરમીથી બચાવ કરવાના તમામ તકેદારીના પગલાં આપણા હાથ પર છે. આપ જોઈ શકો છો જેમ હમણાં પિંજરામાં પાણીનો છંટકાવ ચાલુ છે. માત્ર પિંજરામાં જ નહીં પરંતુ ઝૂ જોવા આવતા સહેલાણીઓને પણ ઠંડક મળે એટલે પિંજરા અને પિંજરાના ફરતેના વિઝિટર પાથવે પર દિવસમાં 3 વખત પાણીનો છંટકાવ કરવામાં આવે છે. આ ઉપરાંત આપ જોશો તો પિંજરાઓની ઉપર સૂકા ત્રાલસા ઢાંકવામાં આવ્યા છે અને ત્રાલસાઓને ઉપર પણ પાણી છંટકાવ કરે છે, તેનાથી આખો દિવસ પિંજરાની અંદર ઠંડક બની રહે છે. ઉપરાંત બરફના ગાંગડા, બરફની લાદીઓ આવે છે જેના નાના નાના ગાંગડા કરી અને પિંજરાઓમાં મૂકવામાં આવે છે, જેથી પ્રાણીઓ આખા દિવસ એનાથી ઠંડક મેળવી રહે છે. આ ઉપરાંત પ્રાણી પક્ષીઓના ખોરાકમાં ખાસ ફેરબદલ કરવામાં આવે છે. આપણા માટે જેમ આરોગ્ય વિભાગે જે ગાઈડલાઇન જાહેર કરી છે કે લીંબુ શરબત ને ORS ને છાશ જેવા દ્રાવણોનું સેવન કરતા રહેવું, એવી જ રીતે પ્રાણી પક્ષીઓના એમાં વેટરનરી સપ્લિમેન્ટ જેવા જે ORS એમ પ્રાણીઓના આવે છે એવા નિયમિત પાણીમાં ઓગળીને મૂકવામાં આવે છે, જે પાણી પીને તેઓને કોઈ પ્રકારે ડિહાઇડ્રેશન ન થાય.
એક સવાલ એ છે, આ જે પિંજરા છે એની ઉપર તમે જે પાથર્યું છે એ શું છે?
એ તાડના સૂકા ત્રાલસા છે. આપણે ઉનાળો આવતાની સાથે જ જ્યારે પાનખર ઋતુ આવે ત્યારે Vadodara શહેરના તમામ બગીચાઓમાં જે અલગ અલગ તાડના ઝાડ છે, નાળિયેરી તાડ હોય, બોટલ પામ હોય, રોયલ પામ હોય, આ બધા પામના ત્રાલસા આપણે ભેગા કરી લઈએ છીએ અને ગરમી શરૂ થતાની સાથે જ આ ત્રાલસા પિંજરા ઉપર નાખવામાં આવે છે. આ એક પ્રકારે આપણે જેમ ઘરમાં ખસની ટટ્ટી લગાડીએ એવો આનો ઉપયોગ થાય છે.
બિલકુલ, તો જે રીતના અત્યારે પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે, જે બરફ છે તે બરફ પર હું તમને બતાવીશ કે કઈ રીતના આ બરફની જે લાદી છે તે લાદીમાંથી ટુકડા કરીને આ બરફ પણ જે પિંજરા છે તે પિંજરામાં મૂકવામાં આવનાર છે, જેના કારણે જે કપિરાજ છે તેને ઠંડક મળી રહે. આપ જોઈ શકો છો કે અહીંયા મોટી સંખ્યામાં જે સહેલાણીઓ છે તેઓ પણ આવ્યા છે અને તેમને પણ ગરમી ન લાગે તે માટે સતત અહીંયા જે પાથવે છે તેના પર પણ પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. એટલે કહી શકાય કે પક્ષીઘર હોય, પ્રાણીઘર હોય, બધી જગ્યા પર પાણીનો છંટકાવ ત્રણ સમય, સાથે જ બરફની લાદી અને જે પિંજરા છે તે પિંજરાની ઉપર સૂકા નારિયેળીના જે પત્તા છે, પાંદડા છે તે મૂકીને ઠંડક મળી રહે પશુઓને, પ્રાણીઓને અને પક્ષીઓને તે પ્રકારની વ્યવસ્થા Kamatibaug પ્રશાસન તરફથી કરવામાં આવી રહી છે. કેમેરામેન જયંતિ સોલંકી સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
પાટણ તાલુકા પંચાયત પરિસરમાં લેબર કોન્ટ્રાક્ટરે ઝેરી દવા પીને આપઘાત.